ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે જામનગર ખાતે પધારી રહ્યા છે, ત્યારે વડાપ્રધાનના આગમનને લઈને વહીવટીતંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી રહી છે. ગઈકાલે રાત્રે 8 વાગ્યા આસપાસ વહીવટીતંત્ર દ્વારા જામનગર એરફોર્સ સ્ટેશનથી સર્કિટ હાઉસ સુધીના વડાપ્રધાનના કોન્વેના વાહનોના કાફલાનું ફાઇનલ રિહર્સલ યોજવામાં આવી રહ્યું હતું. એ સમયે દિગ્જામ સર્કલ પાસે કોન્વે અનુસંધાને વાહન વ્યવહાર બંધ રાખવામાં આવ્યો હતો. જ્યારે કોન્વેનું મહત્વનું રિહર્સલ ચાલી રહ્યું હોય અને કોન્વે આવવાને થોડા સમયની વાર હોય, એવા સમયે એક એમ્બ્યુલન્સ બંધ કરાયેલા વાહન વ્યવહારમાં અટવાઈ હતી અને તેમાં રહેલા દર્દીની હાલત ખૂબ જ ગંભીર હતી, જેથી પોલીસે માનવતા દાખવી ટ્રાફિક જલ્દીથી ક્લિયર કરી અને સૌપ્રથમ એમ્બ્યુલન્સને દર્દીને સારવાર મળી રહે તે માટે રવાના કરવામાં આવી હતી. બીજી તરફ જામનગર રેલવે સ્ટેશનથી થોડા મુસાફરોની ટ્રેન ઉપડવાની થોડી ક્ષણોની વાર હતી અને મુસાફરો પણ કોન્વેમાં અટવાયા હતા. એવા સમયે જામનગર પોલીસે આ તમામ મુસાફરોને તાત્કાલિક પોતાની પોલીસ જીપમાં બેસાડી અને જામનગર રેલવે સ્ટેશન ખાતે પહોંચાડી અનોખી માનવતા દર્શાવી હતી.